સરકાર દ્વારા વિવિધ યોજનાઓ થકી દૂરના ગામડાઓ સુધી પણ પાકા રોડ બને તે માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, ત્યારે અમીરગઢના ઇકબાલગઢથી વિરમપુરનો માર્ગ પણ બનાવવામાં આવી રહ્યો છે. banaskantha જિલ્લાના અમીરગઢના ઇકબાલગઢથી વિરમપુર જવાનો અંદાજે 12 કિલોમીટર જેટલો માર્ગ બનાવવામાં અઢી વર્ષ જેટલો સમય વીતવા છતાં કામ પૂરું ના થતાં સ્થાનિક લોકો, વાહન ચાલકો મુશ્કેલી વેઠી રહ્યા છે. રોડ પર અડધું કામ પતી ગયું છે, જો કે બાકી કામ પૂરું ના થતાં લોકોને, વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. જો કે રોડ બનાવવાની કામગીરી અઢી વર્ષ પહેલા શરૂ કરવામાં આવી હતી, જો કે હજુ સુધી કામ પૂરું કર્યું નથી. રોડ ઉપર મેટલ પાથરી છે અને બાકીનું ડામર કામ અધૂરું છે, જે પૂરું ના કરતા કામ કરી રહેલી કંપનીને ટર્મિનેટ કરી અન્ય એજન્સીને કામ સોંપાયું હોવાની સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થઈ રહી છે. જો કે સ્થાનિક લોકોને અવરજવર તેમજ વાહન ચાલકોને વાહન લઈ પસાર થવામાં મુશ્કેલી પડી રહી છે, ત્યારે લોકોની માંગ છે કે ઝડપથી આ રોડનું કામ પૂરું કરવામાં આવે અને ઇકબાલગઢથી કપાસિયા જવાના માર્ગ પર પડેલા ખાડાઓને પણ ઝડપથી પુરાણ કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે.
નામ શું છે અને આ રોડ ઉપર ચાલવામાં કેટલી તકલીફ પડી રહી છે?
ખૂબ તકલીફ પડે છે સાહેબ. ઇકબાલગઢથી અંબાજી રોડ ઉપર ખૂબ તકલીફ પડે છે. અંબાજી પહેલાં 108 ગાડી દવાખાના માટે બોલાવી હોય તો ખૂબ તકલીફ પડે છે. અમુક તો 108 ગાડી રસ્તાના લીધે નથી આવતી.
કેટલા વર્ષથી આ રોડનું કામ ચાલુ છે?
રોડનું કામ ચાલુ છે 3 છે 3.5 વર્ષ સુધી ચાલે છે.
ખૂબ તકલીફ પડે.
ખૂબ તકલીફ પડે છે. ને અમારે પણ ગાડી છે, પણ અમારે પણ ડિલિવરી માટે ખૂબ તકલીફ પડે છે. બૈરાને રસ્તાના લીધે આ ખૂબ તકલીફ પડે છે.
તો સરકાર જોડે શું માંગે તમારી?
સરકાર પાસે તો હવે કોઈ જોવા જ નથી આવતા.
5 વર્ષથી આ રોડ બધો આવું જ કામકાજ, ખાડા ટેકરા પડ્યા છે, કોઈ સુવિધા નથી, તૂટેલો છે, ગાડીઓ અહીંયા ઢાળમાં ચડતી નહીં, બહુ જ તકલીફ પડે છે.
કેટલા વર્ષથી કામ ચાલુ હતું?
5 વર્ષથી આ ચાલુ છે, કોઈ કામ નથી,
હજુ સુધી કંઈ કામ જ નહીં થયું? તો ગાડીઓમાં કેટલી તકલીફ પડતી હશે?
બહુ તકલીફ પડે છે.
અને કેટલા કિલોમીટરનું કામ ચાલુ છે?
આ 7-8 કિલોમીટરનું કામ ચાલુ છે.
તમારું નામ?
ગણેશભાઈ.